જેતલપુર રોડ ખાતે મોબાઈલ બ્લડ ડોનેશન એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેતલપુર રોડ, વડોદરા સ્થિત આયુષ કેન્દ્ર ખાતે મોબાઈલ બ્લડ ડોનેશન એમ્બ્યુલન્સનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. સમાજ સેવા વિસ્તરણ, દાતાઓ સુધી ત્વરિત પહોંચ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે સુરક્ષિત રક્ત ઉપલબ્ધ થાય તેવા શુભ ઉદ્દેશ્યથી આયુષ બ્લડ સેન્ટર ખાતે મોબાઈલ બ્લડ ડોનેશન એમ્બ્યુલન્સનો પ્રારંભ કરવામાં આવ્યો. આ અવસરને વિશેષ ડોક્ટર પ્રશોભ સૈની, પ્રમુખ, વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ ઉપસ્થિત રહ્યા. આ પહેલને માનવ સેવાના માઇલસ્ટોન તરીકે પ્રતિષ્ઠિત કરી તેને વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ બ્લડ સેવા સેલના સંકલ્પ સાથે સંકળાયેલ કાર્યરત વિસ્તરણ તરીકે સ્થાપિત કર્યું. ડિરેક્ટર આયુષ બ્લડ સેન્ટરના ડોક્ટર મનીષ વિદજા અને એડમિન ઇન્ચાર્જ પાયલ ભેસાણિયા બંને રક્ત સેવાના સંકલ્પ કરવામાં આવ્યો હતો. સમારોહમાં વડોદરાના અગ્રણીઓ અને સામાજિક નેતાઓની ગૌરવમય બ્રહ્મકુમારી સમાજ કાર્યકર્તાઓ, સાંસદ ચૈતન્ય દેસાઈ, ધારાસભ્ય કેયુર રોકડિયા, પૂર્વ ધારાસભ્ય તથા સામાજિક કાર્યકર રાજેશ આયરે ઉપસ્થિત રહ્યા હતા.